બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. આરોપીની, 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 આરોપીની. અત્યાચાર, અત્યાચાર, ભેદભાવ, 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 અત્યાચાર, અત્યાચાર, અત્યાચાર. આરોપીની, આરોપીની, આરોપીની.
ચાંદ रहेगा, सूरज चांद रहेगा। जब तक सूरज चांद रहेगा। जय भीम, जय भीम, जय भीम, जय भीम, जय भीम। जब तक सूरज चांद रहेगा।
બરોબર, આપવાનું નથી. પેલો તો બે મિનિટ. અ, તલાટી સાહેબ, આપ એક ગ્રામ પંચાયતના બહુ મહત્વનું અંગ છે પંચાયત ધારો બસો ત્રાણું, અને સરકારના સીધા તમે પ્રતિનિધિ છો. અત્યારે અમારા માટે તમે તલાટી નહીં પણ રાજ્યના મુખ્યમંત્રી છો. તાળી પાડો જોરદાર મુખ્યમંત્રી. રાજ્યના મુખ્યમંત્રી તરીકે અમે તમને જોઈએ છીએ, કારણ કે ગ્રામ પંચાયતનો કોઈ પણ વહીવટ સુચારુ ચલાવવો હોય તો મુખ્યમંત્રી કરતાં તલાટીને વધારે ખબર પડતી હોય છે. એટલે બીજી વાર તાળી પાડજો એમના માટે.
લોકશાહીમાં મહત્વનું અંગ છે પંચાયત અને પંચાયતના સચિવ છે તલાટી. હવે સાહેબ, ગીબપુરા ગ્રામ પંચાયતના સરકારી પ્રતિનિધિ તરીકે આપની જોવાની ફરજ છે નૈતિક કે વંચિત સમુદાય, ગરીબ સમુદાય સાથે કોઈ ભેદભાવ થાય નહીં. રૂલ્સ છે, નિયમ છે, કાયદો છે. પંચાયત ધારાની કલમ એકસો પાંચમાં લખ્યું છે કે કોઈ પણ પંચાયત કોઈ પણ નાગરિક સાથે જ્ઞાતિ આધારિત, ધર્મ આધારિત ભેદભાવ કરી શકે નહીં. આપ સારી રીતે જાણો છો એવું અમે માનીએ છીએ. પરંતુ આ ગ્રામ પંચાયતમાં એનું ચોખ્ખું ને ચટ જાહેરમાં ઉલ્લંઘન થાય છે અને અમે વખોડી પણ કાઢીએ છીએ આજે. અને આજ પછી આ ભેદભાવની નીતિ, આ અન્યાયની નીતિ, આ બે ધારી નીતિને અમે ચલાવી લઈશું પણ નહીં, કારણ કે અમે આ દેશના આ દેશના અમે નાગરિક છીએ.
નાગરિક છીએ.
નાગરિક તરીકે અમને બોલવાનો અધિકાર છે અને આ અધિકાર કોઈ છીનવશે તો એની સામે મજબૂત લડત પણ આપીશું. આ એક શરૂઆત છે. અમે ધારત તો આટલા લોકો ડબલ સંખ્યામાં લોકો ગાંધીનગર જઈ શકતા હતા, પણ એ અમે કર્યું નથી, અમે કરવા પણ માંગતા નથી.
નથી.
રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને અમે તમને આવેદનપત્ર સાહેબ આપીએ છીએ. વહેલી તકે આજે ને આજે આ આવેદનપત્ર જે પણ રીતે આપને લાગુ પડતું એ રીતે તમે સરકાર સુધી પહોંચાડો એવી અમે તમને વિનંતી કરીએ છીએ. આમાં મુખ્ય માંગણીઓ છે, પોલીસ તંત્ર પણ ઉપસ્થિત છે, એમને પણ થોડું આપણે કહી દઈએ, વિનંતી કરીએ સાહેબને કે ગીબપુરા ગામે અનુસૂચિત જાતિનો જે અત્યાચારનો સાહેબ બનાવ બન્યો છે, એ અનુસૂચિત જાતિના અત્યાચારના બનાવમાં આરોપીઓ ખુલ્લેઆમ ફરે છે, આગોતરા જામીન મૂકે છે. કાયદામાં ક્યાંય એવું લખ્યું નથી કે આગોતરા જામીન મૂકે તમારે ધરપકડ કરવાની નહીં, એવું ક્યાંય કાયદામાં લખ્યું નથી.
નહીં.
કાયદામાં એવું લખ્યું છે કે કલમ અઢાર એક મુજબ, એટ્રોસિટીના એમેન્ડમેન્ટની કલમ અઢાર એક મુજબ કોઈ પણ આરોપીને આગોતરા જામીન મળતા નથી. અને આમાં એક આરોપી વકીલ છે અને એને સારી રીતે કાયદાનું ભાન હોવા છતાં જો આગોતરા જામીન મૂકતા હોય તો પછી એવા લોકોને સાહેબ આપણે તાત્કાલિક ધરપકડ કરવી જોઈએ.
જોઈએ.
એટલે પહેલો મુદ્દો છે કે દિન ત્રણમાં તમે અમારી વાત જિલ્લા પોલીસ વડાને કહેજો, દિન ત્રણમાં અમે તમને કહીએ છીએ કે આ તમામ આરોપીની તમે ધરપકડ કરી લેજો, નકર ચોથા દિવસે ગીબપુરાથી જિલ્લા પોલીસ વડાની કચેરીએ તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે. કારણ કે જે જિલ્લા પોલીસ વડા આ જિલ્લાના દલિતોનું કોઈ રક્ષણ ના કરી શકે એ કચેરીને ખુલ્લી રાખવાનો કોઈ અધિકાર એને નથી.
આ વાત અમારી પહોંચાડજો જિલ્લા પોલીસ વડા વડાને. નંબર બે, અનુસૂચિત જાતિના લોકો અત્યારે ભયભીત છે. અનુસૂચિત જાતિના લોકો આ બનાવથી અત્યારે ભયભીત છે. અને જ્યારે ભયભીત કોઈ સમાજ હોય આખા રાજ્યમાં, ત્યારે રાજ્ય સરકારની નૈતિક ફરજ બને છે કે એવા લોકોને જાનમાલનું રક્ષણ કરવું અને પોલીસ રક્ષણ આપવું. એટલે આજે તમને અમને તમને કહીએ છીએ કે તાત્કાલિક આજે આજે તમે પીએને કહેજો કે સાહેબ પોલીસ બંદોબસ્ત અહીંયા મૂકવો પડશે. જો કોઈ પણ પરિસ્થિતિ નિર્માણ પામી તો એની જવાબદારી સાણંદ ટાઉન પોલીસની સીધે સીધી રહેશે. નંબર ત્રણ, ગીબપુરા ગ્રામ પંચાયતમાં સાહેબને મુદ્દો લાગુ પડે છે કે અનુસૂચિત જાતિ ગરીબ લોકોના ભેદભાવ રાખી સાહેબ નોટિસ આપવામાં આવે છે. તમારી સામે આ મોટા મોટા બંગલાઓ છે સાહેબ, આ મોટા મોટા બંગલાઓ સરકારી જમીનમાં વગર પરવાનગીએ બાંધકામની અને સરકારી ઉકેડાની જમીનમાં સાહેબ બન્યા છે. જો ગ્રામ પંચાયતમાં તાકાત હોય તો આ બંગલાવાળાને નોટિસ આપીને બતાવે. ગ્રામ પંચાયતમાં તાકાત હોય, આજે હું કહું છું જાહેરમાં કે આ નોટિસ આપીને બતાવો, અમે તમારી સાથે છીએ દબાણ દૂર કરવામાં. તમારે દબાણ દૂર કરવું હોય તો ગામના જાફરથી શરૂઆત કરો. ગરીબ દલિત વંચિતોને જો પીવડાવશો ને તો એ ચલાવી લેવામાં આવશે નહીં. એક સામાન્ય વ્યક્તિનું જાહેરમાં રોડ ઉપર મકાન છે, એ એ મકાનને નોટિસ આપો તમે દૂર કરવાની, રસ્તો બનાવતા નથી. એટલે મહેરબાની કરીને રૂલ્સ રેગ્યુલેશન મુજબ આ પંચાયતમાં કામ થાય એવું અમે તમને આજે જાહેરમાં કહીએ છીએ. નંબર ચાર, કે હવે પછી જે કંઈ કૌભાંડો થયા, ભ્રષ્ટાચારો થયા સરકારી ગ્રાન્ટોમાં એ કર્યા એ કર્યા, હવે પછી કોઈ પણ ભ્રષ્ટાચાર તો ગાંગલી કરી સરકારી કામમાં જો ઉચાપત કરી અથવા તો નબળું કામ કર્યું તો એ પણ અમે સાખી લઈશું નહીં. અનુસૂચિત જાતિ જનજાતિની યોજનાઓનો જે પણ રૂપિયો આવે છે એ રૂપિયો સીધે સીધો ગરીબ વિસ્તારમાં વાપરવો પડશે. હવે પછી એ રૂપિયો જો તમે બીજા વિસ્તારમાં વાપર્યા તો તમારે જેલમાં જવાની તૈયારી કરવી પડશે.
રાખજો, એ તો ફેર કરતા નહીં.
બહુ મહત્વની વાત છે સાહેબ, ઇન્દિરાનગરમાં સરકારનું કરોડોનું બજેટ બને છે. મારા સાહેબ જાહેર જીવનના ઓગણત્રીસ વર્ષ થયા, હું એકવીસ વર્ષનો હતો ત્યારથી આ કામ કરું છું નવસર્જન ટ્રસ્ટમાં. અને નવસર્જન ટ્રસ્ટ આખા રાજ્યમાં આખા ભારતમાં દલિતોના હક અને અધિકાર માટે લડે છે. અને નાની દેવકીમાં આપણું દલિત શક્તિ કેન્દ્ર છે, બહુ જ મોટું, બરાબર, ત્યાં આપણે ટ્રેનિંગ આપવાનું કામ કરીએ છીએ. એટલે સરકારના બજેટમાં વંચિત સમુદાયો માટે લાખો રૂપિયાનું બજેટ આવે છે. પંચાયતનું પણ પોતાનું બજેટ બને છે. જિલ્લા પંચાયતનું સો કરોડ, તાલુકાનું સો કરોડ, પંદર ટકા વિકાસની યોજના એડી જે બી હોય છે. અનુસૂચિત જાતિના સાહેબ વિસ્તારમાં તમે જુઓ કોઈ વિકાસ નથી. ઇન્દિરાનગરમાં તમે જુઓ તો કોઈ વિકાસ નથી. સાહેબ તલાટી કમ મંત્રી તરીકે તમારી ફરજ બને છે કે નહીં? તલાટી કમ મંત્રી તરીકે તમારી ફરજ બને છે કે નહીં આવા વિસ્તારમાં તમારી મુલાકાત લેવી? ભાઈ તલાટી સાહેબ આવે છે ત્યાં પંચાયત આવે છે? તલાટી સાહેબને સરકારે અહીંયા ઓફિસમાં બેસી રહેવા માટે, ઓફિસમાં માત્ર બેસી રહેવા માટે.